હવામાન એજન્સીના જણાવ્યા અનુસાર આગામી 24 કલાક દરમિયાન આંદામાન અને નિકોબાર ટાપુઓ, ઓડિશા અને છત્તીસગઢના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. છત્તીસગઢ, તેલંગાણા, દક્ષિણ ગુજરાત, વિદર્ભ, મરાઠવાડા, કોંકણ અને ગોવા, ઉત્તર મધ્ય મહારાષ્ટ્ર, ઝારખંડ, દક્ષિણ મધ્યપ્રદેશ, દરિયાકાંઠાના કર્ણાટક અને લક્ષદ્વીપમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. ઉત્તર પૂર્વ ભારત, સિક્કિમ, બિહાર, ઉત્તર પ્રદેશના તરાઈ પ્રદેશ અને ઉત્તરાખંડમાં પણ હળવો વરસાદ પડી શકે છે. દેશના બાકીના ભાગોની વાત કરીએ તો આગામી 24.48 કલાક દરમિયાન રાજસ્થાન, ગુજરાત, હરિયાણા અને પંજાબના કેટલાક ભાગો અને હિમાચલ પ્રદેશ, જમ્મુ અને કાશ્મીર, દિલ્હી અને ઉત્તર પ્રદેશના કેટલાક વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય માટે પરિસ્થિતિઓ અનુકૂળ બની રહી છે.